તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો તમારું welcome છે અમારા નવા આજ વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ખેતરમાં હાલે હેર વિખેડા એમને ચા દેવા. તો અમારા ખેતર જે અમારા આજુબાજુ ખેતર છે અહીંયા વિખેડા હાલે હેરા. તો જે આ તમને દેખાઈ રહ્યા છે એ અમારા બધા ખેતર છે, અમારા કાકા મોટબાના ને બધા ભાઈઓના ખેતર છે આ બાજુ. અને આ લીમડાવાળું ખેતર સૌથી મોટું ખેતર છે અને એ ખેતરમાં અમારા હાલે હેરા વિખેડા, જે વિખેડા હાલે હેરા એમણે મારે ચા દેવાનો છે. તો તમે જોઈ રહ્યા છો જે ખેતરમાં વિખેડા હાલે હેરા એ કને અમે ચા દેવા આવ્યા છીએ અને ચાર છોકરા હે એ આ કેરા વિખેડા અને મારે એ મને ચા પાવાનું હોય. તો પછી એમણે અમે ચા લઈને ગયા એટલે એમણે થોડીક વાર ટ્રેક્ટર રાખ્યું ઊભું અને માંડ્યા ચા પીવા. આ ગ્રુપમાં મારે ભાઈબંધને બહુ ચાનો આશિક છે, એટલે બહુ મોટો ચાનો આશિક છે, જેને ચાનો બહુ રસ છે એટલે એને પેલો ચા દીધો ને બધાને થોડો થોડો ચા પાયો ને એને વરીને પાછો ચા પાયો કે દે મને થોડોક. તો બીજી વખત હોય તો એ વરીને પાછો એને ચા આપ્યો. પછી મેં થોડોક ચા પીધો અને પછી બધાએ ગુડકા ખાધી, વિમલ અને મસાલા જે હતું એ ખાઈને વરીને પાછા લાગી ગયા વિખેડા હાંકવા. પછી વિખેડા હાંકતા હતા એ રહી અને એમાં બધા બોલે કે મારું વિખેડું આમ હાલે છે ને ચોટે છે ને એવી બધી વાતો કરતા હતા અને હું એમનો બનાવતો હતો વીડિયો, ખબર નથી એમને. પછી આપણે શું, આપણે તો વ્લોગ બનાવવાનો હતો એટલે આપણે તો વીડિયો શૂટિંગ કરી લીધો. પછી એ મારે આ વિકેડા હાંકવાને પછી અમે અહીંયાથી નીકળી ગયા, અમારું કામ પતી ગયું ચા પાઈને. પછી અમે જતા હતા, વચ્ચે એક મોર થયો, મોરનો વળી વીડિયો શૂટિંગ કર્યો તો એ મોજમાં આવી ગયો, મારો મોટો માંડ્યો દોડવા. પછી અમારે નીકળવાનું હતું ઘરે. પછી અમે ચા દઈને વળીને પાછા નીકળ્યા અને બાઇક મુકેશભાઈએ ચાલુ કર્યું અને પછી અમે નીકળી ગયા પાછા ઘર તરફ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.